ભરૂચ તાલુકાના મંગલેશ્વર ગામે ગૌચરની જમીન તથા નર્મદાનદીમાંથી ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવતું હોવાના આક્ષેપ સાથે ભૂમાફિયાઓ સામે કાયદેસરની કાર્યવાહીની માંગ સાથે ગ્રામજનોએ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવીને માંગ કરી છે. ભરૂચ તાલુકાના મંગલેશ્વર ગામના ગ્રામજનો દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર મંગલેશ્વર નજીક આવેલી ગૌચરની જમીનમાં છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રેતી ખનન થઈ રહ્યું છે. ગ્રામજનો દ્વારા તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ આ ગેરકાયદેસર ખનન અટકાવવામાં આવ્યું હતું. તેની જાણ ખાણ ખનીજ વિભાગ, મામલતદાર તથા પ્રાંત અધિકારીને કરવામાં આવી હતી. તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ખાણ ખનીજ વિભાગ અને મામલતદાર દ્વારા સ્થળ તપાસ કર્યા પછી પણ આજ દિન સુધી આનો જવાબ ગ્રામ પંચાયતને આપવામાં આવ્યો ન હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. તે સાથે જ ગેરકાયદેસર ખનન કરનાર તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. આજરોજ ગ્રામજનોએ ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈને જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવીને ન્યાયની માંગ કરાઈ છે.
અ, હું ગામ મંગલેશ્વર, અ, ડેપ્યુટી સરપંચ પંકજ વસાવા. અમે અહીંયા આજે રજૂઆત એ કરવા માટે આવ્યા છે કે છવ્વીસ તારીખના રોજ અમે અ, જે મંગલેશ્વરની નર્મદા નદી છે, જે સર્વે નંબર આઠસો નવ્વાણું, જેમાં જે ગૌચર જમીન હોય, હાલની તારીખે હમણાં ગૌચર છે અને ત્યાં બિન અધિકૃત રીતે રેતી ખનન થઈ રહ્યું હતું. એને ગ્રામજનો દ્વારા અ, જનતા રેડ કરીને બંધ કરાવવામાં આવ્યું હતું, જેની જાણ અમે છવ્વીસ તારીખના રોજ જ અહીંયા મામલતદારશ્રી અને ખાન ખનીજ વિભાગને અને પ્રાંત અધિકારીને કરી હતી. ત્યાર પછી સત્યાવીસ તારીખના રોજ એ એમને સ્થળ તપાસ કરી અને સ્થળ તપાસની અંદર અમને યોગ્ય જવાબ આપેલ ના હતા, જેથી અ, અમે આજે અહીંયા આવ્યા છે અને આજ દિન સુધી એના પર કોઈ પણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી નથી તંત્ર દ્વારા. અ, જેના અનુસંધાને અમે અહીંયા અ, કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવેલા છે કે જેથી જે ખનીજ માફિયાઓ છે, જે ખનન કરે છે અને નદીના પ્રવાહને અવરોધ કરી મોટા મોટા અ, માટીના રસ્તા બનાવી દીધેલા છે, જેથી કરીને નદીનો પ્રવાહ ચેન્જ થઈ થઈ ગયો છે, આખો ફંટાઈ ગયો છે અને પાણીનું સ્તર દિવસે ને દિવસે નીચું જતું જાય છે. એટલે અમારી માંગ એ છે કે આ જે પણ બિનઅધિકૃત રીતે ગૌચરની જમીનમાં ખનન કરવામાં આવી રહેલું છે એને તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી જે આજ દિન સુધી કરેલી નથી એ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
કાયદેસરની કાર્યવાહી. માંગ પૂરી ના થાય તો શું કરશો?
માંગ પૂરી ના થાય તો પછી ફરી અમે આગળ આંદોલન કરીશું આ વિષય પર અને ગામમાં કોઈ પણ પ્રકારનું રેતી ખનન અમે ચાલવા દઈશું નહીં.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।